આજરોજ તેરા મુકામે જીસીઈઆરટી ગાંધીનગર અને મહારાણી શ્રી ગંગાબા સાહેબ ડાયટ ભુજ પ્રેરિત બીઆરસી તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં અબડાસાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પી એમ જાડેજાના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીઆરસી કો લખધીરસિંહ જાડેજા સ્વાગત પ્રવચન અને વિજ્ઞાન પ્રદર્શન વિશે માહિતગાર કર્યા હતા. ત્યારબાદ સ્વાગત ગીત અને પ્રાર્થના તેરા ગામની બાળાઓએ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર અબડાસામાંથી કુલ નેવું કૃતિ રજૂ થઈ હતી અને એકસો એંસી બાળ વૈજ્ઞાનિકો તથા એના નેવું માર્ગદર્શક શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં અંદાજિત હજાર બાળકોએ આ પ્રદર્શન નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યદાતા સ્વર્ગસ્થ માતૃશ્રી લક્ષ્મીબાઈ માધવજી રતડા હસ્તે ભાનુશાલી પ્રવીણભાઈ શેઠ તેરા રહ્યા હતા. ડાયટ પ્રાચાર્ય કમલેશભાઈ મોતા સાહેબ તથા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, મામલતદાર શ્રી પારખિયા સાહેબ, કચ્છ જિલ્લા શિક્ષણ અધ્યક્ષ રામસંગજી જાડેજા, જિલ્લા પંચાયત સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રમીલાબેન ગજરા તેમજ કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, ન્યાય સમિતિના ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયતના સદસ્ય માંજોઠી હુરબાઈ, સદસ્ય દાદાભાઈ જત, અબડાસાના ટીપીઈઓ સતારભાઈ મારા, મહામંત્રી ગોપાલભાઈ ગઢવી, મયુરસિંહ જાડેજા, સરપંચ સાયરા તેમજ કુણઠિયા સરપંચ ઉમરભાઈ અને ધુફી સરપંચ હનીફભાઈ, તાલુકા શિક્ષક સમાજના પ્રમુખ કિશોરસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, લક્ષ્મણભાઈ ગઢવી, એટી જોશી, જુવાનસિંહ સોઢા, દિનેશ ગામેતી, તેરા ગામના ભાનુશાલી વલ્લભભાઈ તેમજ ભાનુશાલી શંકરલાલ તેરા, ઠાકોર રામદેવસિંહ જાડેજા, ઉપસરપંચ તેરાના જુમાભાઈ કોલી, આદમભાઈ લોદરા, ચંદ્રકાંતભાઈ ગોર, મહેશભાઈ મહેશ્વરી, જીલુભા સોઢા તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ ધારાસભ્ય શ્રી પીએમ જાડેજાએ વિજ્ઞાન પ્રદર્શન વિશે અને ઓર્ગેનિક ખેતી વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમના દાતા ભાનુશાલી ખીરાજ રતનસિંહ ભદ્રા તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જય જાડેજા, સ્વર્ગસ્થ જટુભા માનસંગજી જાડેજા હસ્તે લખધીરસિંહ જટુભા જાડેજા, જાડેજા રઘુભા નટુભા બારા, સૈયદ નિઝામુદ્દીન બાવા ખત્રી, અબ્બાસ ઓસમાણ, રાજેશ કાનજી લાલકા શિલ્ડના દાતા તાલુકા પ્રાથમિક શિક્ષક ધિરાણ મંડળી હતી. આ કાર્યક્રમ તેરાના યજમાન પદે યોજવામાં આવ્યો હતો, જેમાં તેરાના ગ્રુપ આચાર્ય શ્રી પ્રેમસંગજી જાડેજાના યજમાન પદે અને તેરા સીઆરસીના યજમાન પદે યોજાયો હતો. આ કાર્યક્રમમાં દાતાઓના વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યા હતા. સાથે સાથે આજ ગામમાં છત્રીસ વર્ષથી ત્રણ પેઢી સુધી સેવા આપનાર શાળાના આચાર્ય શ્રી પ્રેમસંગજી જાડેજાનું વિશિષ્ટ સન્માન બીઆરસી ટીમ, યુનિયનો અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું તથા ઉસ્તિયા ગ્રુપ અને તેરા ગ્રુપ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું અને પ્રેમસંગજીની સેવાને બિરદાવવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સીઆરસી શ્રી કિશોરસિંહ રાઠોડ, યજમાન દિલુભા સોઢા, કનુભા સોઢા, મહેન્દ્રભાઈ ગાવડિયા, જયેન્દ્રસિંહ સોઢા, ઈશ્વરભાઈ ચૌહાણ, ભરતસિંહ ધલ, દિનેશભાઈ ઘેડા, ઉપેન્દ્રભાઈ પટેલ અને બ્લોક સ્ટારના રામદેવસિંહ જાડેજા, મીરાબેન મોતા, રિયાબેન દામા, સ્વીટીબેન દામા અને પ્રેમસંગજી જાડેજા તેમજ તેરા ગ્રુપ અને ઉસ્તિયા ગ્રુપના શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. નિર્ણાયકો તરીકે હાઈસ્કૂલના શિક્ષકોએ કામગીરી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પરેશભાઈ ચૌહાણ અને હાર્દિકભાઈ ઠાકરે કર્યું હતું તેમજ આભાર વિધિ એલ ટી જાડેજાએ કરી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આજે તાલુકાનો વિજ્ઞાન મેળો અબડાસા તાલુકાનો અમારો હેરિટેજ ગામ તેરા ગામે રાખેલો.
બાળકોને વિનંતી છે, પોતાની જગ્યા લઈ લેશે. જ્યાં ત્યાં હરતા ફરતા ન રહેતા તમામ શિક્ષકોને વિનંતી છે. હજી મંચનો કાર્યક્રમ બાકી છે.
ખૂબ જ સારી રીતે અમારી સ્કૂલોમાંથી સીઆરસીએ બધા બાળકોને અલગ અલગ બધી ઓર્ગેનિક ઘણી બધી રીતે જે તૈયાર કરેલી છે બધી એ બધી અહીંયા બધી રાખેલી છે.
આપણી વચ્ચે કવરેજ માટે મીડિયા પધાર્યા છે, એમને પણ હવે હૃદયપૂર્વક આવકારીએ છીએ. જુનાગઢ ન્યૂઝ ચેનલ જુદા જુદા મીડિયાના જે મિત્રો આવ્યા છે કવરેજ લેવા, એમને પણ હૃદયપૂર્વક આવકારીએ છીએ.
તો શિક્ષક મિત્રોને બધાને હું અભિનંદન આપું છું કે ખૂબ જ એમને મહેનત કરીને બાળકોની તૈયારી કરી છે.
સાથે સાથે આપણી વચ્ચે આ બાળ વૈજ્ઞાનિકોમાંથી જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરવા માટે જે બાળકો મોકલ્યા છે, એમનું ચયન કરવા માટે જે નિર્ણયશ્રીઓ આવ્યા છે આજની કૃતિમાં બે વિસ્તારમાંથી, એમને પણ હૃદયપૂર્વક આવકારીએ છીએ.
આ પ્રોગ્રામમાં અમારા સત્તારભાઈ, ફતેહસિંહભાઈ, રામસંગજી સાહેબ તેમજ અમારા તાલુકાના ચેરમેન શ્રી શેઠીભાઈ અને અમારા અબ્બાસભાઈ તેમજ
અત્રે એ મિત્રોને એક વિનંતી પણ કરવી છે કે નિર્ણાયક તરીકેની ફાઇલ રજીસ્ટ્રેશન ટેબલ ઉપર છે.
કિશોરસિંહભાઈ, પ્રતાપસિંહભાઈ, તમામ શિક્ષક મિત્રો અને અમારા મહામંત્રી શ્રી ગોપાલભાઈ ગઢવી અને તમામ ગામના વડીલો, મિત્રો અને શિક્ષકગણ તમામ તરફથી અલગ અલગ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોને આજ પ્રોગ્રામ હતો.
નિર્ણાયકશ્રીઓ જે આવ્યા છે રજીસ્ટ્રેશન ટેબલ ઉપરથી પોતાના નિર્ણાયક તરીકેની ફાઇલ લઈ લેશે. નિર્ણાયકશ્રીઓને વિનંતી છે કે રજીસ્ટ્રેશન ટેબલ પરથી પોતાની ફાઇલ હસ્તગત કરી લેશે.
અત્યારે એ પ્રોગ્રામ અત્યારે અમે બધાએ માણ્યો અને બધો નિહાળ્યો, એના માટે હું ખૂબ જ શિક્ષક મિત્રોને અને ગામના લોકો જે સહકાર આપ્યો છે, પ્રેમસિંહજી સાહેબ અને બધાએ, એમને પણ હું અભિનંદન આપું.
બાળ વૈજ્ઞાનિકો અને એમના માર્ગદર્શક શિક્ષકોને વિનંતી છે કે આપ અત્રે માન્ય ધારાસભ્યશ્રીને ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે ત્યારે.
આજ રોજ અબડાસા તાલુકા બીઆરસી કક્ષાએ જીસીઈઆરટી અને મહારાણી ગંગાબા સાહેબ પ્રેરિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં અંદાજે ઓગણીસ ક્લસ્ટરમાંથી નેવું કૃતિઓ અહીંયા આવી છે અને દરેક કૃતિઓમાં બાળકો નિહાળે છે. બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલે એ મુખ્ય હેતુ આપણે વિજ્ઞાન મેળાનો છે. વૈજ્ઞાનિક વાત કરીએ તો આપણા આયુર્વેદિકથી ભારત દેશમાં આ વિજ્ઞાનનું ખૂબ જ મહત્ત્વ છે. જ્યાં વિજ્ઞાન નહોતું ત્યારે પણ આપણા પ્રાચીન ઋષિઓ, ખાસ તો આપણે જોઈએ કે હનુમાનજી લક્ષ્મણજીને સંજીવની બુટીથી આપણે જીવિત કરેલા હતા. એવી રીતે આપણા પૌરાણિક એવા ઘણા બધા ઋષિઓ થઈ ગયા, જેમાં વાગ્ભટ છે, ચરક સંહિતા આપણે જોઈએ છે કે જેમાં ચિકિત્સાનું તમામ જે છે એ પહેલાં આપણા પુરાણોમાં છે. એટલે આ વિજ્ઞાન કરતાં પણ જૂનું વિજ્ઞાન આપણા ભારતમાં છે. હવે અત્યારે જે આ વૈજ્ઞાનિક જે દ્રષ્ટિકોણ છે એ બાળકોમાં ખીલે અને આપણા પૌરાણિક જે વિજ્ઞાન છે, જેમાં ચરક થઈ ગયા, વાગ્ભટ થઈ ગયા, બ્રાહ્મણ ભટ્ટ, આર્યભટ્ટ થઈ ગયા, એવા બધા જે વૈજ્ઞાનિકો હતા એને પણ આપણે જીવિત કરીએ. અને મોદી સાહેબ પણ આજે એ કહે છે કે આપણે આયુર્વેદિક તરફ વળીએ, જેમાં આપણે દેશી ઈલાજ છે એમાં, અને એ ઈલાજ એવો છે કે એનો જડમૂળથી કોઈ પણ રોગ હોય એનો નાશ કરે છે. તો એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે બાળકોને પરિચિત કરાવી અને એ જ પૌરાણિક વૈજ્ઞાનિક જે છે એમાં આપણે જશું તો ઘણું બધું છે. અને બધાને અમારી આ બાળકોને પણ અમે વિનંતી કરી છે કે એ પૌરાણિક વિજ્ઞાનમાં જે ચરક સંહિતા છે, વાગ્ભટ છે, એના આપણે એ સંહિતાઓ સંસ્કૃતમાં લખેલી છે અને સંસ્કૃતમાં એનું સંપૂર્ણ ઈલાજ છે. અને એ જો આપણે ઉપયોગ કરી દેશી જે છે, દેશી ગળું છે, બીજોરા છે, એ આપણે પથરી માટે બહુ જ ઉપયોગી છે. એવું ઘણું બધું આપણા ચિકિત્સકો જે આયુર્વેદિકના ચિકિત્સકો થઈ ગયા છે અને આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણને આપી ગયા છે, તો એનું પણ પ્રચાર પ્રસાર થાય. મોદી સાહેબનો વિઝન છે કે આ વિજ્ઞાનની થકી આપણે વિશ્વમાં પણ આપણું નામ થાય અને બાળકો અહીંયાથી જાય છે ત્યારે એ સારું એવું કંઈક નવું લઈને નવું શીખીને જાય અને આપણે વિશ્વની હરોળમાં આપણા ભારત દેશનું નામ, જે ભારત દેશ સોને કી ચિડિયા કહેવાતું હતું, ફરીથી આપણે આયુર્વેદિકમાં પણ આગળ વધીએ એવી આપણે આ સરકારશ્રીની અને આ સૌ બાળ વૈજ્ઞાનિકોની ઈચ્છા છે. આ વિજ્ઞાન મેળામાં અમને તેરા મુકામે આ ગામના મુખ્ય આયોજક પ્રેમસંગજી હતા અને મુખ્ય દાતા પ્રવીણભાઈ શેઠ, જેને સંપૂર્ણ આ ભોજનની વ્યવસ્થા કરી છે, એનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે મહાવીરસિંહ જાડેજા અને એની ટીમ, તેરાની જે સહયોગી ટીમ છે એ પણ દાતા બનેલી છે. સાથે સાથે અબડાસા શિક્ષક મંડળી, જે અહીંયા જેટલા પણ બાળકો આવ્યા છે એ તમામ બાળકોને શિલ્ડ પણ એમના તરફથી મળેલા છે, એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આ અમારી યુનિયનની ટીમ કે શિક્ષક સમાજ, શૈક્ષિક મહાસંઘ બંને યુનિયન અહીંયા ટીમ અબડાસા તરીકે કામ કરે છે અને કોઈ પણ અમારા તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો હોય છે ત્યારે એ ખંભે ખંભો મિલાવી અને આ કાર્યક્રમ કેમ સફળ થાય એના માટે સતત ચિંતા કરે છે. અને આજે પણ આપણે જોયું કે બંને યુનિયનના તમામ મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એમાં ખાસ કરીને આપણા જિલ્લાના અધ્યક્ષ રામસિંહજી જાડેજા, આપણા પીએન જાડેજા, પ્રેમસિંહજી બારાચ, પરવીનસિંહ જાડેજા, જુવાનસિંહ સોઢા અને સીઆરસીની ટીમ કિશોરસિંહ જાડેજા જે શિક્ષક સમાજના પ્રમુખ છે તેઓ પણ અને બંને જ યુનિયનના તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહ્યા, એટલે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આ આયોજન બીઆરસી કક્ષાનું હતું, એટલે બીઆરસી તરીકે મારી જવાબદારી અને શિક્ષણ વિભાગની જવાબદારી સત્તારભાઈ મારા જે ટીપીઓ છે અને અમારી સંકલનમાં નીચેની ટીમ અમારી કે તમામ સીઆરસી મિત્રો, તમામ ગુરુત્વાચાર્યશ્રીઓ, આચાર્યશ્રીઓ, તમામનો સહયોગ અમને આ તકે મળેલો છે. એટલે સમગ્ર ટીમનો શિક્ષણ વિભાગ વતી અમે પૂરા અબડાસા તાલુકામાંથી જેનો સહયોગ મળેલો છે એનો સૌનો અમે અહીંયાથી અત્રેથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને અહીંયાથી જે બાળકો તાલુકા કક્ષાએ પ્રથમ નંબર આવશે પાંચ વિભાગમાં, તેઓ જિલ્લા કક્ષાએ જશે, જિલ્લાથી રાજ્ય અને રાજ્યથી નેશનલ. તો આપણે એવી આશા રાખીએ કે અહીંયાથી જે પાંચ કૃતિઓ જાય એનો જિલ્લામાં નંબર આવે, રાજ્યમાં નંબર આવે, એવી બાળ વૈજ્ઞાનિકો અને એના માર્ગદર્શક શિક્ષકોને શુભકામના પાઠવીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજે અબડાસા તાલુકાના તેરા ગામે બીઆરસી અબડાસા દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર બે હજાર પચીસનું બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં અમારા વિસ્તારના જનપ્રિય લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને આ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં અબડાસા તાલુકાની કુલ એકવીસ ગ્રુપોમાંથી અહીંયા અલગ અલગ આપણા બાળ વૈજ્ઞાનિકોએ આ કૃતિઓમાં ભાગ લીધો. આ બાળ આપણે જે વૈજ્ઞાનિક મેળો છે એનો મુખ્ય વિષય વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ્પ. આપણે જોઈએ છીએ કે આપણે વર્તમાન આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણું જે ભારત જે દેશ છે આખા વિશ્વમાં પાંચમી આર્થિક મહાસત્તા બની છે. આગામી સમયમાં ત્રીજી આર્થિક મહાસત્તા બનવા જઈ રહી છે અને આત્મનિર્ભર ભારત માટે પણ દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ બધાને આપણે સ્વદેશી જે આપણા દેશમાં જ જે વસ્તુ ઉત્પાદન થાય, આપણા દેશમાં જ બનેલી વસ્તુઓ જે છે આપણા જે દેશની જનતા છે એનો ઉપયોગ કરે, જેના થઈ જેના થકી જે જે વિદેશી જે વસ્તુઓ જે છે આપણે અહીંયા આપણા દેશમાં આયાત ન કરવી પડે. અને જ્યારે આપણે જોઈએ છીએ કે ટેરિફની આપણા અમેરિકાના રાષ્ટ્રપતિ વધુ ટેરિફ લગાડવા માટેની જે વાત હતી, તો દેશના વડાપ્રધાન એને ગણકાર્યા વગર એ આપણા સ્વદેશી વસ્તુઓને જે છે આપણે અહીંયા ભાર મૂક્યો અને એ ભારને આપણા દેશની જે પ્રજા છે એને ઝીલી કરીને જે આપણે જે જે દેશમાં જે છે આપણે ખેડૂતો જે છે આપણે શેરડીનું ઉત્પાદન કરે છે, બરાબર, વિદેશી જે આપણે જે ખાણીપીણીની જે વસ્તુઓ છે એને આપણે ત્યાગીએ, આપણા દેશમાં જે વસ્તુઓ બને છે એનો આપણે ઉપયોગ કરીએ એવી આશા સાથે આપણે જે આ બાળ વૈજ્ઞાનિક મેળામાં જોડેલા તમામ શિક્ષકો અને તમામ બાળ વિજ્ઞાન વૈજ્ઞાનિકોને શુભેચ્છા પાઠવું.
તેરા મધ્યે બીઆરસી દ્વારા આયોજિત વિજ્ઞાન મેળાની અંદર ઉપસ્થિત ધારાસભ્યશ્રી, બધા જ મહાનુભાવો અને આપણા શિક્ષકો જે અ, અબડાસા વિસ્તારની અંદર કોને અ, વિજ્ઞાન મેળા કરી બધા જ સ્કૂલો માટે અહીંયા કને આપણે તેરા મધ્યે કરવામાં આવ્યું છે. આ સરસમાં સરસ આયોજન થયું છે. એમાંથી જે પણ અહીંયાથી આગળ વધશે અને જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષામાંથી રાજ્ય કક્ષાએ, તો આ આવા આયોજનો થકી આપણા શિક્ષણનો થર પણ ઊંચો આવશે અબડાસાનું. ત્યારે અ, શિક્ષકોની અ, બ- ભરતી પણ અત્યારે બધી થઈ ગઈ છે, નવા શિક્ષકો પણ અબડાસાને મળ્યા છે. ત્યારે અબડાસાની અંદર કોઈ પણ ગામડાની અંદર શિક્ષણથી કોઈ પણ વંચિત ન રહે એવો સરકારનો જે ઉદ્દેશ છે એ સાર્થક કરી રહ્યા છે અબડાસાના શિક્ષકો. બસ.
પચીસમાં જીસીઈઆરટી ગુજરાત રાજ્ય અને ડાયટ ગંગાબા મિડલ સ્કૂલ અને બીઆરસી તરફથી ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું પ્રદર્શન આજે યોજવામાં આવ્યું. મુખ્ય અતિથિ વિશેષ તરીકે અધ્યક્ષતા શ્રી અબડાસા તાલુકા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ રહ્યા અને અમારા તાલુકા પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ટીપીઓ શ્રી ચંદ્રકાંતભાઈ અને તમામ દાતા પ્રવીણભાઈ મુખ્ય દાતાના સહયોગથી અને પ્રેમસંગજીભાઈ મુખ્ય શિક્ષકના પ્રયત્નોથી આ સુંદર મજાનો જ્યારે કાર્યક્રમ તેરા મુકામે થયો વિજ્ઞાન મેળાનો, તો એમાં વિવિધ પ્રવૃત્તિઓ દરેક ગ્રુપ શાળા કક્ષાએ અહીંયા નિહાળવામાં આવી અને એ કૃતિઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જશે, એ અબડાસાનું નામ રોશન કરે છે કરશે. આ આયોજન મંડળ કરવા બદલ સૌ આયોજન મંડળને હું કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષકો વતી આભાર વ્યક્ત કરું.